નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું આસ્થા લાઈફ વતી જીપી ચૌહાણ સર્વ ખેડૂત ભાઈઓનું સ્વાગત કરું છું. આપણે એક નવા ફિલ્ડમાં આવ્યા છીએ જે કપાસનું, અને પાલીતાણા તાલુકાનું આદપુર ગામ છે અને આદપુર ગામની અંદર તે ઈ ખેડૂત છે, એને એને કપાસની અંદર છંટકાવ કર્યો અને બે છંટકાવથી તમારી નજર સામે એનું પરિણામ કે એ ખેડૂતોએ જ આપને બોલાવીને કીધું કે તમે જુઓ. અને એવા જ આપણા ઓનર છે ધનજીભાઈ, જે આત આદપુરનો જે ડેપો સંભાળે છે એને, તો આપણે ખેડૂત ભાઈઓને તેનું નામ એને એનો નંબર આપણે પૂછીએ. નમસ્તે ખેડૂતભાઈ.
નમસ્તે, મારું નામ જયસુખભાઈ પ્રેમજીભાઈ રાઠોડ, ગામ આદપુર. અને કારણ કે કપાસમાં કારણ કે કારણ કે એ પોઝિશન એવી હતી કે ખાવ કુકડ થઈ ગયેલો હતો સતત કે વરસાદને પવનને લીધે, કારણ કે માથા બંધાઈ ગયેલા હતા અને પાંદડા બધા લાલ થઈ ગયેલા હતા. તો એના હિસાબે પછી મેં કીધું હવે આના મેં ઓલા વીડિયો હું જોતો હતો, આસ્થા લાઈફના વીડિયો, એ વિડીયોમાં કારણ કે મને જોયો, પછી એ જોયું કે ધનજીભાઈનું કારણ કે એને ઓલું હતું કે નહીં, તો એનો એ સ્પોટ મળેલો હતો. ત્યારે એને મેં કીધું તો એની પાસે ફોન કરી અને એની પાસે મેં એને મુલાકાત કરી અને ધનજીભાઈને કીધું કે આવી રીતે કારણ કે મારે પ્રશ્નો છે કે માથા બંધાઈ ગયા છે અને પાન લાલ થઈ ગયા છે, તો આનું શું કરવું એમ. તો અરે ધનજીભાઈ મને કીધું એ કે કાંઈ વાંધો નહીં, એ કે એના માટે એ કે કાલા સોના દવા આ જે છે, આ જે કાલા સોના દવા તો એ હું લાવ્યો છું, તો કે તમે એના એક બે છંટકાવ કરો એટલે તરત તમારું રિઝલ્ટ તમને સો ટકા આવશે એમ. તો મેં કહ્યું સારું. પછી પાછું હું નાખી કાલા સોના દવા અને એક બીજી બે દવા નાખી લાવ્યો અને બે દસ દવાનો મેં છંટકાવ કર્યો.
કેટલા એમએલ નાખ્યો હતા કાલા સોના?
એમાં કાલા સોના મેં પચાસ એને પચાસ એમએમ અને એ છાંટી અને પછી એને બી પહેલાં છંટકાવે નહીં, પછી બીજા છંટકાવે તો કે એનું જોરદાર રિઝલ્ટ મને મળ્યું છે.
પછી આ જે કપાસમાં તમે દવા છાંટી એમાં તમને આમાં ફરક શું છે? આ જે પડખે જે છે એમાં છાંટ્યા વગરનું છે કે એમ કઈ રીતે છે?
હવે એમાં આ જે ઓલ છે તો આ ઓલથી કારણ કે આમાં બધી છાંટેલું છે અને અહીંથી છાંટ્યા વગરનું છે, એટલે એટલો આમાં તફાવત દેખાય છે.
જો ખેડૂત ભાઈઓ, મારે ખાસ કરીને આદપરના ખેડૂત ભાઈઓને કહેવાનું કે તમે જો આનો તફાવત કે એક બાજુ આ જે સાઈડ છે આખો છંટકાવ કરેલો છે અને આ બાજુ નથી, ખાલી બે જ છંટકાવ તમે જુઓ. હવે એટલો બધો ફરક છે તો ખેડૂત છે એને એ આ દવા કઈ રીતે મોંઘી પડે? કારણ કે આઠસો રૂપિયાનું લીટર છે અને એની અંદર એ ચાલીસ એમએલ નાખવાનું છે, પચાસ એમએલ નાખવાનું છે અને તમારે સામે એનું પરિણામ જુઓ કે આ જે કપાસ છે એની બાજુમાં છે, એક જ શેડ છે, એક વેરાયટી છે અને છતાંય તમને એટલો ફરક છે. તો આ જે છે ને એ ખેડૂતનું રિઝલ્ટ છે. અને એવી જ રીતે આપણે ધનજીભાઈ છે એ અહીંયા સરસ મહેનત કરે છે અને તમને મારે ખાસ આદપુર ગામને જ આ ખાસ ભલામણ છે કે તમે તમારી વાડીની અંદર આપણે થોડી થોડી જમીન છે અને થોડી થોડી જમીનની અંદર આપણે વ્યવસ્થિત ઉત્પાદન ન લેવી એવા ખર્ચાને બીકે તો આપણે ઉત્પાદન નહીં મળે અને ઉત્પાદન લેવા માટે તમારે એમ તમારી સાથે મહેનત કરવા તૈયાર છીએ અને ધનજીભાઈ આપણને મદદ કરે છે બધી રીતે તમને ગામને ને બધાને. તો હું ધનજીભાઈને કહું કે ભાઈ આપણે એમાં જે કાંઈ કહેવા જેવું હોય તો તમે પણ ભલામણ કરો. નમસ્તે ધનજીભાઈ.
નમસ્તે. મારું એ કહેવાનું કે બધાય પાકોમાં કાળા સોના છે એ વાપરો અને રિઝલ્ટ જોરદાર મળે છે. આપણે તમારી નજર સમક્ષ આ જયસુખભાઈનું રિઝલ્ટ છે, એને એક બાજુ પરવીનભાઈનો છે, એનો કપાસ નીચો છે, બે વેરાયટી એક જ છે પણ એટલો તફાવત દેખાય છે તમારી નજર સામે.
જો આ આની અંદર છે અત્યારે હવે ભાઈ આજે આપણું ખાતર નાખે છે મારી પાસે બ્લેક સોના, અને રિઝલ્ટ જોયું એટલે અત્યારે જો એની અંદર છે એ બે વહેતા જાય છે કે આની અંદર મેં કીધું કે ભાઈ બે વીઘે એક થેલી નાખી દો, છસો રૂપિયાની આપણે બ્લેક સોના ખાતર આવે છે એ નાખે છે અને બે વખત એને કાલા સોના નાખ્યું, તો આ રિઝલ્ટ છે. બસ આ જ રીતે આપણે સર્વ ભાઈઓ છે આ રીતે ઉપયોગ કરો અને વાપરો એવી મારી ભલામણ છે. જય જવાન, જય કિસાન.